નમસ્કાર મિત્રો, તમને આજની આ સિરીઝની અંદર સરસ મજાના પ્રશ્નો આપણને જોવા મળશે, જેને Non Verbal કહેવામાં આવે છે. એટલે કે ભાઈ વર્બનો મતલબ થાય છે શબ્દ, કે શબ્દ ન હોય એવા પ્રકારના રિઝનિંગના જે પ્રશ્ન બને છે. અને એમાં Most IMP પ્રશ્ન એવું કહી શકાય કે દરેક પેપરમાં તમને આ ટાઈપના કોઈને કોઈ શિફ્ટમાં આવા પ્રશ્નો જોવા મળશે. તો આપણે સરસ મજાના પ્રશ્નો જોઈએ કે જે પ્રશ્નમાં દેખાતું કંઈક હશે અને એનો આન્સર પણ કંઈક હશે એવું પણ તમને જોવા મળશે. સીધા જ પ્રશ્નમાં જઈએ અને આપણે જોઈએ કે પ્રશ્ન કઈ ટાઈપના બનેલા છે. દરેક પ્રશ્ન ગઈ NTPC CBT 2 એટલે કે ફાઇનલ એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્ન આપણે લીધા છે અને હવે તમારે દેવાની છે CBT 1. તો CBT 2નું હાઈ લેવલને આપણે સોલ્વ કરી નાખીએ તો CBT 1 તમને સરળ લાગશે. તો કોઈ પણ જાતની બકવાસ ન કરીએ અને સીધા પ્રશ્ન ઉપર જઈએ છે. જેમાંનો પ્રથમ પ્રશ્ન મેં લીધો છે કે તમને એવું લાગશે કે આના અંદર પૂછેલું છે કે દી ગઈ આકૃતિ મેં કિતને ત્રિભુજ, એટલે કે ત્રિકોણ કેટલા છે. ઓપ્શન છે 7, 6, 5 ને 8. હવે તમે જોશો ને એટલે તમને જેટલા ત્રિકોણ દેખાય છે અને હું કહીશ એ બંને વચ્ચે ખરેખર ડિફરન્સ લાગશે. એટલે પહેલાં તો હું એવું કહીશ કે ભાઈ તમે ટ્રાય કરો, તમે આના અંદર કેટલા ત્રિકોણ ગણો છો, બરાબર છે. થોડું ઝૂમ કરી આપું એટલે જેથી કરીને તમને સરસ મજાનું સ્ક્રીન ઉપર જોવા મળશે. હવે તમે કહો જી, આમાં તમને કેટલાક ત્રિકોણ દેખાય છે, બરાબર. જુઓ હવે તમે જે વિચારતા હશો એ મેન્ટાલિટીથી આપણે હાલીએ અથવા તો જે દેખાય છે એ રીતે કરીએ. તો પહેલાં તો તમને એક ત્રિકોણ જે છે એ અહીંયા જોવા મળે છે, એક ત્રિકોણ અહીંયા જોવા મળે છે, બે, એક ત્રિકોણ અહીંયા ત્રણ જોવા મળે છે, એક ત્રિકોણ આ ચોથું જોવા મળે છે. ત્યારબાદ તમને એક ત્રિકોણ જે છે એ અહીંયા પાંચમું જોવા મળે છે, બરાબર. આ રીતે તમે વિચારશો. તમે આના સિવાય હજી તમને ક્યાં ક્યાં ત્રિકોણ દેખાય છે એવું તમે જુઓ. પછી હું કહું કે તમારી ક્યાં ભૂલ છે અથવા તો આપણે જે જોઈએ છે ખરેખર એ વસ્તુ આના અંદર નથી, બરાબર છે. મેં તમને હજુ થોડું જ બતાવ્યું છે અને બાકી તમારા ઉપર છોડ્યું છે કે તમે કેટલું થિંકિંગ કરો છો, બરાબર. પછી હું તમને વાસ્તવિક કહેવા માંગુ છું જે વસ્તુ એ હું કહું. ચલો તમે ત્રિકોણ ગણ્યા, હજી 5 હતા ને, હજી તમને પાછું એવું થશે કે સાહેબ એક ત્રિકોણ અહીંથી આમ છે, એક ત્રિકોણ અહીંથી આમ છે, એક આખે આખો આમ છે, એટલે કોઈને 8, 7, 9 જેટલા અલગ અલગ ત્રિકોણો બનતા હશે. પરંતુ રિયાલિટી હવે જે છે આ પ્રશ્નની અંદર સારા સારાને એમ કહેવાય કે ભાઈ ખોટું પાડી શકે એવી એક વસ્તુ હતી કે જે આંખોનો, આપણે કહીએ ને કે આંખોનો ધોખો હતો એ અહીંયા છે. જુઓ હવે તમને ઝૂમ કરીને બતાવું કે આ ભાગ જે છે ને એ ખરેખર ગોળાકાર છે, આ રીતે છે, બરાબર. હું થોડો જો એનો નાનો ગોળો બનાવું તો તમે સમજશો આ રીતના ગોળો છે. એટલે ગોળાની અંદર આ જે ભાગ તમને દેખાઈ રહ્યો છે અને તમે આ ત્રિકોણ સમજી રહ્યા છો એને ntpc એવું કહે છે એ ત્રિકોણ નથી. અને રિઝનિંગની થિયરી એમ કહે છે કે કોઈ પણ આ રીતના ગોળાઈ હોય અને એમાં આમ હોય તો એને તમે આને ત્રિકોણ તરીકે કન્સિડર કરી શકતા નથી. It means મારું કહેવાનો મતલબ હતો કે આ એક ત્રિકોણ નથી, બરાબર? નહીંતર 1, 2 અને તમે 3 ત્રિકોણ આમ ગણી શકતા હતા, પણ એ ત્રિકોણ નથી, કારણ કે વર્તુળ ઉપર ક્યારેય ત્રિકોણ મેન્શન થતું નથી. એટલે પહેલાં તો તમારી ભૂલ જે હતી એ મેં તમને અહીંયા બતાવી દીધી. તો વાસ્તવિક ત્રિકોણ જે છે એ કયા છે ને કેવા છે, કેટલા છે? સાચો આન્સર હજી એક વખત તમારે ટ્રાય કરવી હોય તો કરો, કદાચ આવડી જાય તો સારી વાત છે કે તમારી ઇન્ટ્યુશન આવે અને તમને અંદરથી કંઈક શીખવા મળે. તો હું રિયલ આના અંદર આન્સર જે છે ને પહેલાં તો એ કહી દઉં કે ભાઈ આનો સાચો આન્સર જે છે ને એ 5 ત્રિકોણ છે. ચલો એ પણ હું કહી દઉં છું. હવે તમે ટ્રાય કરો કે 5 ત્રિકોણ તમને કેવી રીતે મળે. જો આ ટ્રાય એટલા માટે કરાવું છું કે પરીક્ષામાં તમને એમ નહીં કે તું ટ્રાય કર, તને વિચારવાનો સમય આપું. અત્યારે જેટલી ખામી, જેટલી ખોટ આપણામાં, જેટલી સૂઝબૂઝ છે ને એને કવર કરવાનો સમય છે, હજી 2-3 દિવસ છે, એટલા માટે ટ્રાય આપું છું. હું ટાઈમ પસાર નથી કરતો. જુઓ હવે રાઈટ આન્સર જે છે એ મેં તમને તમારી સામે મૂકી દીધો કે ભાઈ ખરેખર આના અંદર કેટલા ત્રિકોણ છે, એ 5 ત્રિકોણ છે. જુઓ પેલું મેં અહીંયા બતાવ્યું છે, બરાબર છે, આ પેલું છે, પછી અહીંયાનો ભાગ છે, આ બીજું ત્રિકોણ છે, ઓકે. પછી તમે જોશો તો કે આ ત્રીજું ત્રિકોણ તમને જોવા મળશે, ઓકે. એવી રીતે આ ચોથું ત્રિકોણ તમને જોવા મળશે અને આખે આખું સંપૂર્ણ આને લેશો તો પાંચમું. એનો મતલબ એ હતો કે આના અંદર 5 ત્રિકોણ છે, પણ આપણને ગણતરીમાં કન્ફ્યુઝ કરી દે એવો પ્રશ્ન હતો. CBT 2માં પૂછાયેલો હતો, એટલે શરૂઆત આપણે ત્યાંથી કરી. તો જોડાયેલા રહેજો મિત્રો, આવા જ સરસ મજાના પ્રશ્ન જે છે એ તમારા માટે હું લઈને આવ્યો છું. વિડીયોને લાઇક અચૂકથી કરજો, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે એ પણ તમને સરસ મજાનો સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે. હવે તમને આપી દીધું છે કે ભાઈ તમારી નજર સામે એક આ પોર્શન છે, એક આ પોર્શન છે, એક આ પોર્શન છે, એની સાથે તમને 4 ઓપ્શન આપ્યા છે. નેક્સ્ટ આમાંથી કોને તમે કન્સિડર કરી શકો છો. તો આને પણ તમે, હું એમ કહીશ કે પોઝ કરી ટ્રાય કરો, તમારી થિંકિંગ જુઓ, તમે કોઈ આન્સર જે છે આમાંથી કોને મેન્શન કરી રહ્યા છો. પછી આપણે એ પણ ચર્ચા કરીએ કે ભાઈ એ જવાબ તમારો છે અને રિયલ આન્સર CBT 2માં શું આપેલો છે એ બંનેને આપણે ચકાસીએ, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ હું ક્યાં કાચો રહી ગયો, બરાબર. લો થોડું ઝૂમ બી કરી દઉં એટલે તમને હવે દેખાશે. જુઓ હવે છે ને તમે આ એરો ઉપર ફોકસ કરો. માનો કે ભાઈ હું અહીંયા ચારે ચાર દિશાઓ બતાવું છું. તો પેલો એરો જે છે એ કઈ બાજુ જાય છે? તો કે ભાઈ દક્ષિણ તરફ જાય છે, ઓકે. પછી બીજો એરો છે એ કઈ બાજુ જાય છે? આપણે એરોને જોવાનું છે, એને એરોનું તીર કઈ બાજુ છે? તો કે પશ્ચિમ બાજુ છે. કઈ બાજુ છે? તો કે પશ્ચિમ તરફ છે, ઓકે. પછીનો એરો કઈ બાજુ જાય છે? તો કે ઉત્તર તરફ જાય છે. ત્રીજામાં કઈ બાજુ જાય છે? ઉત્તર તરફ જાય છે.
તો હવે જે બાકી રહે છે એનો એરો જે છે એ કઈ બાજુ હોવો જોઈએ? તો કે પૂર્વ દિશા બાકી રહે છે. આટલું તમને સમજાઈ ગયું. હવે જુઓ, એના સાથે સાથે આના અંદર શું હતું કે પેલો એરો છે ને એ જતો હતો દક્ષિણ બાજુ, અને બીજો એરો જે હતો એ કઈ બાજુ જતો હતો, કઈ સાઈડ ગયો? તો કે સીધે સીધો પશ્ચિમ બાજુ. એટલે દક્ષિણ જે છે બરાબર છે, ત્યાંથી જઈ અને સીધે સીધો ક્યાં ગયો? પશ્ચિમ તરફ ગયો. આટલું મેં તમને સમજાવ્યું. એના આધારે હવે તમને આઈડિયા આવશે કે ભાઈ આનો રાઈટ આન્સર જે છે એ શું થવો જોઈએ. એના સિવાય તમે બોક્સને પણ એને પણ થોડુંક સમજવાનો પ્રયત્ન કરો. બોક્સ છે નીચેથી ઉપર આવ્યું, બરાબર છે. અહીંયા જોશો તમે તો બોક્સ છે એ નીચેથી ઉપર આવ્યું, પછી શું થાય છે? તો કે એ બોક્સ જે છે એ ઉપરથી કઈ સાઈડ ગયું? તો કે ઉપરથી સીધે સીધું જમ્પ મારી અને સામેના ખૂણા ઉપર ગયો, બરાબર છે. એટલે પહેલાં એ એક કદમ ઉપર ખસે છે અને પછી બોક્સ છે ને એ એક કદમ નહીં પણ ડાયરેક્ટલી બે કદમ ખસે છે. તો હવે તમે જુઓ કે અહીંયા તમારું બોક્સ છે, ઓકે, એ બે કદમ ખસતું હોય એવું આ તમારા ઓપ્શન જે છે ને પહેલાં બે એમાંથી જ જવાબ છે, એટલે મેં ઉપર બે જ રાખ્યા છે. તો તમે શું કહી શકશો, શું લાગે છે તમને આના અંદર તમારો રાઈટ આન્સર શું હોય? આટલું સમજાવ્યા પછી હવે હું તમારા માટે છોડું છું કે આનો રાઈટ આન્સર તમે શું ગણી રહ્યા છો. એના સિવાય પણ હજી એક ત્રીજી વસ્તુ છે જોવાને જોવી હોય તો, બરાબર છે. આના અંદર જોશો તો આ પેટર્નને પણ જોઈ અને તમે સમજો શું કહેવા માગે છે. તો પણ તમે પ્રશ્ન જો આપણે શીખવા માટે સમય બગડે, નો ડાઉટ, બરાબર છે, પણ આપણે પાકા થઈને જવા જોઈએ. હવે જો પેલી જ આકૃતિ છે તો એની અંદર શું કહેવા માગે છે કે જે અંદર હતું ને ત્રિકોણ એ બીજાની અંદર શું થઈ ગયું? તો કે બહાર આવી ગયું, બરાબર. તો હવે આની અંદર બીજાની અંદર વર્તુળ છે તો ત્રીજામાં શું બહાર આવ્યું? તો કે વર્તુળ બહાર આવી ગયું. તો ત્રીજી આકૃતિની અંદર શું છે? ચોરસ છે. તો બહાર શું આવવું જોઈએ? તો જુઓ આના અંદર બહાર ચોરસ નથી, આના અંદર બહાર ચોરસ છે. એટલે આનો સાચો આન્સર જે છે ને એ ઓપ્શન બી છે. કેવી રીતે છે એના વિશે આપણે ઘણી ચર્ચા કરી. નેક્સ્ટ પ્રશ્નને જોઈએ મિત્રો. ત્યારબાદ જે પ્રશ્ન લીધો છે એ પણ તમારી સામે છે. હવે તમને શું બતાવ્યું છે કે ભાઈ આ આખી આખી શૃંખલા છે, આકૃતિ છે, અને આ આકૃતિની અંદર એ કહેવા એવું માંગે છે કે આ ભાગ જે છે એ ખાલી છે. તો તમારે કહેવાનું છે આ સામેના આપેલા ઓપ્શનમાંથી રાઈટ આન્સર કયો થશે. જો ઘણાને થશે બધી આકૃતિ, હા ભાઈ આ નોન વર્બલ છે એટલે એના અંદર શબ્દ નહીં હોય. આકૃતિ ટાઈપના મેં અલગ અલગ પેટર્નો લીધી છે કે જેમાંથી બની શકે એટલી પેટર્ન, 10 પેટર્ન અલગ અલગ લેવાનો ટ્રાય કર્યો છે કે 10એ 10 પેટર્ન જે છે એ તમારી આમાં સમાવેશ થઈ જાય, જેથી કરીને કોઈ બી પેટર્નનો પ્રશ્ન આવે તો તમે કરી શકો. ઓકે, તો હવે જુઓ પેલાની અંદર શું છે તો કે એક ગોળાકાર છે અને ઘટ ભરેલું છે. તો બાજુમાં શું છે તો કે બે ગોળા છે, એટલે કે બે વર્તુળ છે.
પછીની આકૃતિમાં શું છે? તો કે 3 ગોળા છે. તો હવે નેક્સ્ટની અંદર શું હોવું જોઈએ? કે 4 ગોળા હોવા જોઈએ. તો ઓપ્શન બધામાં 4 છે. એનાથી વિશેષ શું જોશો કે અહીંયા બંને ત્રિકોણો સાથે છે. એના પછી જોશો તો 3 ત્રિકોણ સાથે છે. તો હવે ચારે ચાર ત્રિકોણ સાથે હોય, જો અહીંયા સાથે નથી એટલે એને ભૂલી જઈએ, અહીંયા સાથે નથી એટલે એને ભૂલી જઈએ. હવે તમારી પાસે ઓપ્શન વધે છે આ બે. એને તમે જોશો તો તમને શું લાગે? જો ત્રિકોણ પણ સાથે હોવા જોઈએ અને ગોળા પણ સાથે હોવા જોઈએ. તો તમે જુઓ જી, આના અંદર તમને રાઈટ આન્સર જે છે એ શું દેખાય છે? ઓપ્શન ત્રીજું લાગે છે કે ચોથું લાગે છે? બરાબર છે. તો ઓપ્શન ત્રીજું જે છે એ આનો તમારો રાઈટ આન્સર બને છે. આપણે સિરિયસલી શીખતા જઈએ છીએ એટલે થોડો સમય બગડે તો મિત્રો ટેન્શન ના લઈશો. ત્યારબાદ જે પ્રશ્ન છે એ જળ પ્રતિબિંબનો પ્રશ્ન છે. તમને જળ પ્રતિબિંબના પ્રશ્ન પણ આવી શકે છે, એટલે મેં અલગ અલગ પેટર્ન લેવાની કોશિશ કરી છે. ચલો, તમારી સામે આકૃતિ છે, તમારે કહેવાનું છે કે ભાઈ જળ પ્રતિબિંબ જે છે એ કેવો બનશે, બરાબર છે. જુઓ તો જળ પ્રતિબિંબ માટે આપણે શું કરીએ પહેલાં કે ભાઈ જો આ પૂંછડીનો જેવો ભાગ દેખાય છે એ તમને જે નીચે છે તો જળ પ્રતિબિંબમાં પહેલાં ઉપર હોવો જોઈએ, એટલે આ આકૃતિ અને આ આકૃતિને આપણે તરત હટાવી દીધી, બરાબર છે. બે વસ્તુ નીકળી ગઈ. પછી 6 આવે છે, બરાબર છે. અહીંયા સ્ટાર્ટિંગમાં શું છે તો કે 6થી શરૂ થાય છે, એટલે ઊંધો 6 જે છે એ તમારો સ્ટાર્ટિંગમાં હોવો જોઈએ. તો અહીંયા ઊંધો 6 સ્ટાર્ટિંગમાં છે, જ્યારે આના અંદર નથી. એટલે એક જ પહેલો જ અક્ષર જે છે એ જોઈને આપણે આન્સર હાલ કરી શક્યા છીએ, બરાબર છે. જો કોઈ બીજી આકૃતિની જરૂર પડત અથવા તો બીજા કોઈ આમાં સેટિંગ જોવા પડે તો એને પણ આપણે જોત. જ્યારે આ પ્રશ્નમાં માત્ર છગડાને જોવાથી જ આપણો આન્સર જે છે એ મળી ગયો છે. ત્યારબાદ નવી પેટર્ન કે તમને એવો પ્રશ્ન આવશે જે તમારી સામે છે કે કોઈ આકૃતિ દોરેલી છે પરંતુ એ આકૃતિ અધૂરી છે, તો તમારે એને પૂર્ણ કરવાની રહેશે. તો જુઓ હવે આ જે આકૃતિ તમને દેખાય છે એને તમે પૂર્ણ કરશો તો કેવી રીતે કરશો? તો કે ભાઈ જુઓ, પહેલાં તો તમારે સંપૂર્ણપણે આ રીતના ચોરસ જે છે એ બનાવવું પડશે. ઓકે, એટલે તમે ચોરસ બનાવશો. એના સિવાય તમે જોશો તો અહીંયા વર્તુળ છે. ઓકે, આ રીતના વર્તુળ હોવું જોઈએ એ છે. પણ જુઓ બંને બાજુ આ ભાગ અને આ ભાગ ઘટ છે, તો બીજે સામેની બાજુ હશે એ કેવો હશે? કોરો. ઓકે, એટલે બંને સામેનો ભાગ તમને કોરો જોવા મળશે. એના સિવાય તમે જોશો તો એરા છે, જેમ કે અહીંયા ભરેલો છે તો એક ખાલી છે, અહીંયા ભરેલો છે એક ખાલી છે, તો એક અહીંયા ભરેલો છે અને એક ખાલી છે, તો તમારે એ પણ જોવાનું રહેશે. પછી બીજી વસ્તુ જોશો ને તો આ એરા આમને સામને છે. જો અહીંયા પણ જોશો તો આમને સામને છે. ઓકે, તો એનો મતલબ કે તમને જે બે એરા હશે એ આમને સામને હોય એવો જવાબ તમારે જોવાનો રહેશે મિત્રો.
મેં કોશિશ કરી છે, બરાબર, આકૃતિ બનાવવાની. આશા રાખું તમને થોડુંક જો સમજાઈ જાય તો. ટૂંકમાં આ ટાઈપનું આકૃતિ જે છે એ બને છે સાચો આન્સર, અને એ ટાઈપની સાચો આન્સર જે છે એ તમારો ઓપ્શન બીની અંદર જોવા મળે છે, બરાબર છે. હવે એવું હોય તો તમે સહેજ આને ડ્રો કરીને સાથે જ જાતે શીખી શકો છો, બરાબર. મોબાઈલની થોડીક મર્યાદાઓ છે જેથી હું પ્રોપરલી ના બનાવી શક્યો, પરંતુ આનો રાઈટ આન્સર જે છે એનો કોન્સેપ્ટ આપણે સમજી ગયા કે કઈ રીતના આકૃતિ હતી. ત્યારબાદ તમને આવો પ્રશ્ન બી જોવા મળશે કે આ પ્રશ્ન આકૃતિ છે, બરાબર, અને તમને કહે છે કે ભાઈ આપેલા સામેની આકૃતિઓમાંથી આ પ્રશ્ન આકૃતિ જે છે એનો સમાવેશ થતો હોય અથવા તો એ કેમાં છુપાયેલી છે, તો છુપાયેલી આકૃતિ જે છે એ તમારે શોધવાની હોય છે. તો આને તમે જોવાની કોશિશ કરો કે ભાઈ આમાં તમને કયો આન્સર લાગે છે, આના અંદર કઈ આકૃતિમાં આપેલી આકૃતિ જે છે એ દોરેલી છે. તો જુઓ હવે અહીંયાથી તમે જોશો, બરાબર છે, કોશિશ કરીએ કે આ આકૃતિ હોય એવું લાગે છે, બરાબર. પછી જુઓ તમે, બરાબર છે ને? તો તમારી જે છુપાયેલી આકૃતિ હતી એ તમને ઓપ્શન બીની અંદર જોવા, એટલે કે બીજા નંબરના ઓપ્શનની અંદર તમને જોવા મળી ગઈ. આવો પ્રશ્ન પણ આ એક નવી, આ એક પેટર્ન જ છે, એટલે એને પણ મેં સાથે સાથે લઈ જેટલી પેટર્નો મને લાગી કે ભાઈ આવી આવી બને છે રેગ્યુલર, બધા જ પેપરમાં પૂછાયેલા પ્રશ્નો છે, મારો બનાવેલો કોઈ પ્રશ્ન નથી. ત્યારબાદ ફરીથી એવો જ પ્રશ્ન આવ્યો કે જેની અંદર તમારે આકૃતિ પૂર્ણ કરવાની છે, બરાબર છે. હવે આકૃતિ જે પૂર્ણ કરવાની છે ને એ પેલી જોઈ અને એના કરતાં આ જોઈ, આ થોડીક છે ને કેવી છે તો કે ભાઈ અટપટી છે. જો થોડીક ઝૂમ કરું એટલે તમને દેખાશે. આને પણ તમારે શું કરવું પડે કે ભાઈ થોડીક ડ્રો કરીને તમે કોશિશ કરી શકો અત્યારે, તો હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. જો એક તો આ રીતના છે, પછી તમે જોશો તો આ બીજું આ રીતના ચોકડી છે, બરાબર. પછી આ લાઈન જે છે એ અહીંયાથી આમ પૂર્ણ થાય છે, એના સિવાય એક લીટો અહીંયા છે, એના સિવાય જોશો તો અહીંયાથી આ રીતે છે. એટલે અહીંયા તમારી આકૃતિ જે છે અને એક લાઈન અહીંયા પણ છે. આ રીતે આકૃતિ પૂરી થતી હોય એવું ઓપ્શન જે છે એ તમારે આના અંદરથી શોધવાનું હોય છે, બરાબર. તો એ એવું જે ઓપ્શન છે એને તમે જો હું હવે નાના ઓપ્શનો કરું તો તમને દેખાશે કે તમે કોશિશ કરો જી કે એ આકૃતિ જે છે એ તમને શેમાંથી જોવા મળે છે. ઓકે, એટલે અત્યારે અભ્યાસ કરીએ છીએ, આપણને ખબર પડે કે ભાઈ પરીક્ષામાં આવો પ્રશ્ન મને બની શકે છે, બરાબર. હાલ કદાચ તમને ના આવડે તો કોઈ નહીં, પણ તમે એ કોન્સેપ્ટથી વાકેફ થઈ ગયા કે ઠીક આ ટાઈપનો પ્રશ્ન જે છે એ મને જોવા મળશે. ઓકે મિત્રો, ત્યારબાદ પ્રશ્ન જે છે મિરર ઇમેજનો આપણને પૂછવામાં આવ્યો છે, દર્પણમાં જોઈને તમારે કહેવાનું છે. ઓકે, તો જુઓ હવે દર્પણની અંદર જોવાનું છે એટલે કે ભાઈ આ સાઈડની અંદર આપણને એની પ્રતિબિંબ જોવા મળશે. હવે પહેલાં તો છે ને પ્રશ્ન આકૃતિમાં જોશો તો આ જે વચ્ચેનો ભાગ જે છે, બરાબર, તો સામેનો ભાગ આમ તો હોવો જોઈશે. તો પેલું જ ઓપ્શન જે છે એના અંદર આવું નથી, એટલે એને તો આપણે સીધે સીધા હટાવી દઈએ છીએ. ઓકે, ત્યારબાદ જુઓ હવે ઓપ્શન બીજું વધ્યું, તો ઓપ્શન બીજાની અંદર જે આકૃતિ છે એને અને આની અંદરની આકૃતિને તમે અંદરનો ભાગ જુઓ તો બે આખે આખો ડિફરન્સ છે. બે અંદરનો ભાગ સેમ બતાડ્યો છે, જ્યારે આ પ્રશ્ન આકૃતિની અંદર કેવું છે, એક નાનું બોક્સ છે અને એક મોટું બોક્સ છે. એટલે આપણે આ ઓપ્શનને પણ, બરાબર છે, આ ઓપ્શનને પણ આપણે હટાવી દઈએ છીએ. એક મિનિટ હો, લીટો થઈ ગયો છે અલગ જગ્યાએ, એટલે આપણે બીજું ઓપ્શન જે છે એને પણ હટાવી દઈએ. હવે લાસ્ટ ઓપ્શન જે વધ્યું છે ચારની અંદર તમે જોશો અંદરની આકૃતિ, તો ઉપરનો ભાગ કોરો છે, નીચેનો ભાગ ભરેલો છે. તો પ્રશ્ન આકૃતિની અંદર જે છે એને મિરરની અંદર જોતા એવું પણ ક્યાંય બનતું નથી. તમારી પાસે માત્ર એક જ ઓપ્શન વધે છે જે ત્રીજા નંબરનું છે, એટલે રાઈટ આન્સર જે છે એ તમે ત્રીજા નંબરને આપી શકો છો. ઇઝી હતું, સિમ્પલ હતું, એટલે કંઈ સમજવા જેવું નહોતું, પણ કોન્સેપ્ટ આપણે સમજી ગયા કે મિરર ઇમેજનો પ્રશ્ન પણ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ આ પ્રશ્ન એવો છે, મેં જે શરૂઆતમાં લીધો ને એવો જ છે કે ભલભલાને જે તમે માનો છો એ વસ્તુ આનો આન્સર ન થાય, બરાબર. ટ્રાય કરો, તમને શું લાગે છે આનો ઓપ્શન આન્સર જે છે? આને પૂછ્યું છે એવું કે ભાઈ આપેલી ચાર આકૃતિમાંથી, બરાબર છે, આપેલી ચાર આકૃતિમાંથી એક જે છે ને એ અસમાન છે. તમારે કહેવાનું છે કે અસમાન કોણ છે, બરાબર. તમે જો જાતે જોઈને ટ્રાય કરશો ને તો લગભગ 99% તમારો આન્સર ખોટો પડશે, બરાબર છે. ત્રણમાં સમાનતા છે ને ચોથામાં અસમાન છે, તો એવું શું લાગે છે તમને કઈ રીતે કહી શકો કે ભાઈ આ આકૃતિ અંદર? કોશિશ કરો. જો તમે એવું વિચારતા હોય કે ભાઈ આની અંદર અંદર ડોટ છે, બરાબર છે, તો આમાં આવી બે આકૃતિ છે કે અંદર ડોટ વગરનું છે, એટલે એ તમારો વિચાર જે છે એ ખોટો પડે. પછી આની અંદર જોશો તો આ આખી આકૃતિ ડોટથી ભરેલી છે, આ આખી આખી આકૃતિ ડોટથી ભરેલી છે, જ્યારે અંદરની આકૃતિ, એટલે એ પણ તમે જે વિચારતા હોય તો એ પણ લાગુ પડતું નથી. તો હું આનો રાઈટ આન્સર એમણે જે પ્રમાણે કીધું છે એને હું તમને કહેવાનો કોશિશ કરું. હવે પેલી આકૃતિ છે, બરાબર છે, એને તમે જુઓ, અથવા જો તમે હજી એક કોન્સેપ્ટ એ વિચારી શકો, જો આમાં ચાર ખૂણા અંદર, આમાંય અંદર ચાર ખૂણા અને આમાં અંદર ચાર ખૂણા, તમે એવું વિચારી શકો, બરાબર છે, એમ પણ તમે ટ્રાય કરી શકો. રાઈટ આન્સર જે છે ને એ નથી, બરાબર છે. એટલે હવે હું તમને કહેવા માગું છું કે આ પ્રશ્ન મસ્તીનો છે, લોજિકવાળો છે, કારણ કે એ લોકોએ જે આન્સર કર્યો એ મુજબ હું વાત કરવા જાઉં છું. હવે જો પેલી આકૃતિ છે એમાં ખૂણા તમે ગણો તો કે ભાઈ 1, બરાબર, પહેલી આકૃતિ છે એના ખૂણા તમે ગણો કે 1 ખૂણો, 2 ખૂણા, 3 ખૂણા, 4 ખૂણા અને 5 ખૂણા. અંદર 4 છે, એટલે કે ભાઈ બહાર 5 અને અંદરની આકૃતિમાં 4 કોણ. ઓકે, પછી આને જુઓ તો કે 1 કોણ, 2 કોણ, 3 કોણ અને અંદર જ કેટલા? 4. તો કે ભાઈ ઉપર જે છે એ આકૃતિમાં 3 અને અંદર જે છે એ 4 કોણવાળી. પછી ત્રીજા નંબરમાં ગણો 1, 2, 3, 4, 5 અને 6, એટલે કે 6 કોણ બારે છે. અંદર જુઓ તમે તો કે ભાઈ 1, 2, 3, 4 અને 5, બરાબર છે. તો કે નીચે છે એ 5 છે. ઓકે, પછીનું તમે જુઓ તો 12 ત્રિકોણ છે, એટલે કે 3 ખૂણા આવશે. અંદર કેટલા ખૂણા છે? 4 ખૂણા છે. ઓકે, હવે તમે જુઓ જી, આના અંદર આટલું મેં કીધું એના ઉપરથી તમે કંઈ આન્સર લગાવી શકો છો, ટ્રાય કરી શકો છો, બરાબર છે. તમને શું લાગે છે કે હવે કયો આન્સર હોવો જોઈએ? તો એમણે જે આકૃતિનો આન્સર જે કર્યો છે એ કંઈક એ મુજબ કર્યો છે, બરાબર છે. એમણે પહેલાં તો ઓપ્શન એને જવાબ આપેલો હતો, બરાબર છે. પછી પ્રશ્ન જે છે એને એ લોકોએ ઓબ્જેક્શનમાં કરવા ગયા અને ઓબ્જેક્શન મુજબ એણે આન્સર પાછો બી કર્યો છે, બરાબર. એટલે મને પણ કન્ફ્યુઝ થાય છે કે આ લોકો ખરેખર કરવા શું માંગે છે, બરાબર. ઓકે, તો હવે કંઈ આપણને ઓબ્જેક્શન નથી, બરાબર છે. જે કંઈ બની ગયું એ થોડી રમત કરી. રાઈટ આન્સર જે છે ને એને ઓપ્શન એને કીધું. હવે શું કામ કીધું એ કહી દઉં કે જો આમાં મારે ગણવામાં ભૂલ થઈ હતી. અહીંયા અંદર કોણ છે ને 7 કોણ છે. હવે જો ઉપર જે કોણ છે એનાથી અંદરમાં એક કોણ વધારે છે. ઉપર 6 છે તો નીચે 7 છે, અહીંયા 3 છે તો 4 છે, અહીંયા 3 3 છે તો અહીંયા 4 છે. એટલે ઉપર જે કોણ છે એનાથી એક કોણ નીચે વધારે છે, બરાબર ને. જ્યારે અહીંયા પેલી આકૃતિ છે ને એ ઊંધી આપી છે, ઉપર એક વધારે છે અને નીચે એક ઓછો છે. એટલા માટે એ લોકોએ કોણને ધ્યાને લઈ અને આન્સર કર્યો હતો ઓપ્શન નંબર 1ને. ઓકે, અને મેં થોડી મજા કરી તે બદલ સોરી. નેક્સ્ટ પ્રશ્ન જે છે એકદમ ઇઝી છે, આવો પૂછાય છે અને પૂછાયેલો છે, માટે હું તમને આપું છું કે ભાઈ તમે થોડીક પ્રેક્ટિસ કરો. તમને એમ ન લાગે કે સાહેબે ખાલી સમજાવી રાખ્યું, બરાબર છે. તમે કોઈ આન્સર કરતા નથી, છતાં મારી આદત છે કે છોકરાઓને કંઈક આપવું જોઈએ કે પ્રેક્ટિસ કરે. એટલે આ એક પ્રશ્ન છે તમારા માટે પ્રેક્ટિસમાં આપું છું. બીજો એક આપું, આ પ્રશ્નને પણ તમે પ્રેક્ટિસ કરજો, જેથી કરીને તમને બે પ્રશ્ન પ્રેક્ટિસમાં મળી રહે. ઓકે, બાકી હું કંઈ કહેતો નથી કે ભાઈ તમારે આન્સર કરવો ન કરવો, કારણ કે રોજ કહું છું તમે કોઈ આન્સર તો કરતા નથી. ચલો, સારું લાગ્યું હોય વિડીયો તો લાઈક તો કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.